હોળી એટલે આસુરી શક્તિનો નાશ કરીને દેવી શક્તિના સન્માન કરવાનો તહેવાર. ફાગણ સુદ પૂનમના દિવસે હોળી મનાવવામાં આવે છે. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ચાર રસ્તાઓ પર છાણા લાકડાનો ખડકલો કરીને હોળી પ્રગટાવવામાં આવી હતી. જોકે રોડ ખરાબ ન થાય તે માટે લોકોએ માટી અને ઈંટનો થર કરીને હોળી પ્રગટાવી હતી. લોકો પરંપરાગત મુજબ પ્રદક્ષિણા કરી શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. આમ શહેરમાં હોળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હોળીનો તહેવાર ભક્ત પ્રહલાદ અને તેની ફોઈ હોલિકાના પ્રસંગને યાદ કરીને ઉજવવામાં આવે છે. ભગવાન દ્વારા મળેલા વરદાનનો દુરુપયોગ કરનારી હોલિકા આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી અને ભક્ત પ્રહલાદનું અગ્નિથી એક પણ વાળ વાંકો થયો ન હતો. લોકદાયિકા પ્રમાણે હોળિકા દહનથી અસુરોનો નાશ થાય છે અને વાતાવરણમાં જે કંઈ બીમારી હોય તે પણ નાશ પામે છે. ઘરોમાં ખુશી અને આનંદમાં વધારો થાય છે. જેથી પરંપરાગત મુજબ હિન્દુ ધર્મ પ્રમાણે ફાગણ સુદ પૂનમના દિવસે હોળિકા પ્રગટાવવામાં આવે છે. ભક્તો તેમાં શ્રીફળ, કંકુ, હલ્દી, ધાણી, ખજૂર, સોપારી વગેરે હોળીમાં નાખી અર્પણ કરી તેની પૂજા કરે છે. ખાસ કરીને શહેરમાં વખતે લાકડાને બદલે મોટાભાગે લોકોએ છાણાનો ઉપયોગ કરી હોલિકા પ્રગટાવી હતી, જેના કારણે વાતાવરણને પ્રદૂષિત બનતા અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ડામરથી બનેલા રસ્તા ખરાબ ન થાય તે માટે લોકોએ માટી અને ઈંટનો થર બનાવી હોળી પ્રગટાવી હતી. આવતીકાલે એટલે શુક્રવારે ધૂળેટીની ઉજવણીની તૈયારીઓમાં પણ લોકો લાગી ગયા હતા.
જસપાલસિંહ સોલંકી, સરપંચ, સણિયા કણદે કરાડવા. આજરોજ વૈદિક હોળીનું આયોજન કરેલું હતું. ગત પાછલા ચાર વર્ષથી અમે વૈદિક હોળીનું આયોજન કરીએ છીએ સમગ્ર ગામજનો મળીને. બે હજાર બાવીસથી શરૂઆત કરી હતી. આજે અમે નવ હજાર કિલોની વૈદિક હોળી બનાવી હતી. ગાયના ગોબરના, ગાયના છાણ જે છે એની સ્ટીક બનાવીને વીસ કિલો આરતી કપૂર અંદર નાખેલું હતું. અને હું સમગ્ર લોકોને અપીલ કરવા માગું છું કે વૈદિક હોળીના માધ્યમથી આપણે વૃક્ષને બી બચાવી શકીશું, ગૌ માતાની સેવા બી કરી શકીશું અને ઓક્સિજન બી આપણને પૂરતા પ્રમાણમાં મળી રહે. આ ખૂબ જ આના લાભો છે. આવનારા સમયમાં અનેક આપણે મોટા માધ્યમ બનાવીને સમગ્ર સુરતમાં અપીલ કરું છું કે બધા જ વૈદિક હોળી મનાવે.
શું મેસેજ આપશો?